સિંધી સમાજના પૂજ્ય ઝૂલેલાલ ચાલિયા સાહેબની જ્યોતિ અને મટકી સાથે ભવ્ય ઉજવણી સુરતમાં જય સાંધણી માતા સેવા સમિતિ દ્વારા કરવામાં આવી હતી, જેમાં આયોલાલ ઝૂલેલાલના નાદ ગુંજી ઉઠ્યા હતા. સુરત શહેરના પાલનપુર પાટિયા ખાતે આવેલ વર્ષા સોસાયટી સ્થિત સાંધણી માતા મંદિરમાં આજરોજ ઝૂલેલાલ ચાલિયા સાહેબની જ્યોત અને મટકી સાથે ભવ્ય આસ્થાભેર ઉજવણી કરવામાં આવી હતી. આ સમગ્ર આયોજન સાંધણી માતા સેવા સમિતિ દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં સિંધી સમાજની મોટી સંખ્યામાં મહિલાઓ સહિત અનેક લોકો ઉપસ્થિત રહ્યા હતા. તેમજ આયોલાલ ઝૂલેલાલના નાદ મંદિરમાં ગુંજી ઉઠ્યા હતા. જે બાદ પ્રસાદ વિતરણ સહિતના અનેક કાર્યક્રમો સાથે જ્યોત મટકી વાજતે ગાજતે પાલનપુર પાટિયા થઈને જહાંગીરપુરા રામમઢી ખાતે વિસર્જન કરવામાં આવ્યું હતું.
આ સિંધી સમાજના ચાલિયા સાહેબનું અમે આજથી એક મહિના 40 દિવસનું વ્રત અને ઉપવાસ ચાલે છે. એમાં અમે ભાદરવાની બીજના દિવસે અમે પૂર્ણાવતી કરીને ને શ્રાવણના 8 દિવસ પહેલાં ચાલુ થાય છે. આખો મહિનો શ્રાવણનો ને 8 દિવસ પહેલાં ને 2 દિવસ બીજા ભાદરવાના બીજના, ટોટલ 40 દિવસ સવારે સાંજે ભજન કીર્તન, લાલ સાઈના પંજરા અને સાંજના ડેલી ભંડારો ચાલુ રહે છે. એમાં અહીંના સુરતના ઘણા ભક્તો ઝૂલેલાલને માને છે અને એમાં ઉપવાસ પણ રાખે છે અને જેની પણ ભગવાનની દયાથી જે મનોકામના પૂર્ણ થાય છે એની આવતા વર્ષે પાછું ઉપવાસ અને આરાધના કરે છે.